10% સારા કામ કરો, બાકી 90% ઉઘરાણી તોડ સિવાય બીજો કઈ ધંધો કરતા નથી તમે. તો આ તોડમાંથી તમારું પેટ ભરાતું નથી, તો તમારે 500 500ના મફતના ફિરકા લેવા પડે છે અને 500 500ના મફતના ફિરકા તમને ના મળે, તમારા દલાલો જે તમને ઉઘરાવી ઉઘરાવીને તમારું પેટ ભરે.
दोस्तों, अभी सूरत में एक जो पुलिस वालों की ये लड़ाई चल रही है, पुलिस वाले लोगों को बहुत ही परेशान कर रहे हैं। यहाँ पे दिखाई जा रहा है हमें एक ट्रेंडिंग में भी एक टॉपिक चल रहा है कि mehul boghara जो एडवोकेट है, बहुत ही अच्छे एडवोकेट है, सोशल डिस्टेंस मतलब कि रखते हैं और सोशल मीडिया पर लोगों के सामने आते हैं और लोगों का सपोर्ट भी करते हैं। तो यहाँ पर एक अभी 14 जनवरी के आसपास का एक वीडियो वायरल हुआ था कि जब पुलिस वाले हैं जो एक ठेले पे जाते हैं और गरीब को जो एक ठेला चलाता है, जो पतंग और फिरकी को लेकर जो काम करते हैं, वहाँ पे जाके पुलिस का जो ठुल्ला रहता है ना, मतलब कि ठुल्ला ही बोला जाता है उसको, तो उसको वो फिरकी देते हैं, फ्री में फिरकी ले जाते हैं, फिर भी उसके साथ मारपीट करते हैं या उसके ऊपर mehul boghara गरमाए गए और उसने फिर पुलिस के ऊपर कार्रवाई की। तब देखे पुलिस के ऊपर कार्रवाई करते हैं mehul boghara ने क्या किया। mehul boghara ने कहा ही कि ये सब पुलिस के ठुल्ला का है, कामकाज चल रहा है, ये नहीं चलने दूंगा, ये सब। mehul boghara गरमा गए उसके ऊपर। तो देखिए वीडियो क्या कह रहा है। स्क्रिप्ट।
તમને સરકાર એટલો પગાર આપે છે, એટલા તોડ પાણી કરી સવાર ત્યાં સુધીમાં તમે 10% સારા કામ કરો, બાકી 90% ઉઘરાણી તોડ સિવાય બીજો કઈ ધંધો કરતા નથી તમે. તો આ તોડમાંથી તમારું પેટ ભરાતું નથી, તો તમારે 500 500ના મફતના ફિરકા લેવા પડે છે અને 500 500ના મફતના ફિરકા તમને ના મળે, તમારા દલાલો જે તમને ઉઘરાવી ઉઘરાવીને તમારું પેટ ભરે એ ફોન કરે એટલે ડાયરેક્ટ પોગી જવાનું, દાદાગીરી કરવાનું. સુરત તમારા બાપનું છે, વરાછા તમારા બાપનું છે, સરથાણા તમારા બાપનું છે. સાલા લુખ્ખાઓ ગાડીઓ લઈ લઈને નીકળી પડો. જે સાલાઓ જે ગાડીઓ લઈને જાઓ ને એ અમારા ટેક્સના પૈસામાંથી આવે, એમાં પેટ્રોલ એ અમારા ટેક્સના પૈસામાંથી ભરાય અને અમારા ટેક્સના પૈસા વાપરીને અમને જ હેરાન કરવાનો ધંધો કરો સાલા લુખ્ખાઓ. એક વસ્તુ સમજી લેજો કે હવે લિમિટ આવે છે અને લિમિટ ક્રોસ ના કરતા. તમારી ઉપર જે લીગલ વિધિ કરવાની છે તો કરશું જ, પણ છોડશું નહીં. આ તમારા જે બેમાનીના ધંધા છે ને એ બધા હકેલાવીને રહેશો, એટલું યાદ રાખજો. હવે તો જોઈને રહીશું ભાઈ. હા, ઘટના બની છે સરથાણાની અંદર. પતંગનો સ્ટોલ જે ચલાવતા હતા અને ત્યાંથી પીસીઆર વાળા અવારનવાર મફતમાં ફિરકીઓ તો લઈ જ જતા હતા એના બાપની દુકાનો એ રીતે. ઓલરેડી 4-5 ફિરકીઓ તો લઈ ગયા હતા અને પછી એક પોલીસનો મળતિયો એક ફિરકી લઈ જાય છે એની પાસેથી, જે ફિરકી ખરાબ નીકળે છે તો પેલા ભાઈને બધો સ્ટોક 14 તારીખે ઉત્તરાયણના દિવસે પૂરો થઈ ગયો હોય, એટલે એ બિચારા એની ઘરની ફિરકી આપી દે છે. એમ છતાં એ પોલીસનો મળતિયો એમ કહે છે કે તું બહુ દાદાગીરી કરે છે અને એ ફોન કરે એટલે એ પોલીસનો મળતિયો ફોન કરે એટલે કંટ્રોલ રૂમની કોઈ જરૂરત નથી. સરથાણા પોલીસ સ્ટેશનના 3-4 લુખ્ખા હું લુખ્ખા જ કહીએ, પોલીસવાળા ના કહેવાય એને લુખ્ખા કહેવાય. લુખ્ખા શું કરવા કહેવાય ને હું તમને કહું છું. એ 3-4 લુખ્ખા આવી જાય છે, એ વ્યક્તિ વિકલાંગ છે, સરખું ચાલી નથી શકતા, એમની સાથે અને એમના જે કામદાર હોય એમની સાથે મારામારી કરે છે, પોલીસ સ્ટેશન લઈ જાય છે, પોલીસ સ્ટેશનમાં એમને માર મારે છે, પોલીસ સ્ટેશનમાં એમને દારૂ પીવડાવવાની કોશિશ કરે છે, એમની ઉપર પ્રોહિબિશનના ખોટા કેસ કરે છે, પ્રોહિબિશનમાં માર મારે છે અને એવી ધમકી મારે છે કે તારી પાસે વીડિયો છે ને તો તારે જે ઉખાડવું હોય એ ઉખાડી લેજે. અરે લુખ્ખાઓ, તમારે જો ફિરકી લેવાની તેવડ ના હોય ને તો 500-500 રૂપિયા મજૂરી કરવા મારે ઓફિસે આવતા રહો, ત્યાંથી હું તમને પગાર આપીશ અને ત્યાંથી તમે પછી ફિરકી લો. સાલાઓ, જો તેવડ નથી તો પછી પોલીસની નોકરી મૂકી દો, પટ્ટા ઉતાર દો, વર્દીઓ ઉતાર દો, તમારી જરૂર નથી પોલીસ ખાતામાં. સાલાઓ, સેવા કરવા માટે તમે નોકરી લીધી છે અને નોકરું ના થતું હોય તો નોકરું મૂકી દો. સામાન્ય જનતાઓને હેરાન કરવાનો તમે ઠેકો લઈને રાખ્યો છે. સાલાઓ, સેવા તો કરી નથી શકતા અને જે વ્યક્તિ પોતાના પ્રાઇવેટ પ્લોટની અંદર જે ઉત્તરાયણનો સ્ટોલ બનાવે છે ત્યાંથી મફતમાં ફિરકાની ઉઘરાણીઓ કરો છો અને પછી લુખાગીરી અને દાદાગીરી બતાવો છો, તમારી જાતને સમજો છો શું? અને પછી પાછા તમે એવું કહો છો કે મેહુલ બોઘરા પોલીસનું નેગેટિવ ચલાવે છે. તમે પોઝિટિવિટી વાળું કામ શું કરો છો? 150 ને 500 રૂપિયાના ફિરકા માટે 4-4 ગાડીઓ લઈને પહોંચી જાઓ છો. સાલાઓ, કોકની ઘરે ચોરી થઈ હોય, કોકનું કંઈક નુકસાન થયું હોય, પોલીસમાં કંટ્રોલ રૂમમાં ફોન કરે તો એ અડધી કલાકે પહોંચો છો અને આવા લુખ્ખા ફોન કરે ત્યારે 4-4 ગાડીઓ લઈને પહોંચી જાઓ છો અને સામાન્ય જનતા હારે મારામારી કરો છો અને ઉપરથી એવી ધમકી મારો છો તારા પાસે વીડિયો છે, જે ઉખાડવું હોય એ ઉખાડ લેજે. સાલાઓ, સિસ્ટમમાં નથી, જો સિસ્ટમમાં તો તમને ઉખેડીને તમારા ઘરે બિસ્તરા પોટલા હાથે ફેંકી દઈએ, એટલી અમે ક્ષમતા રાખીએ છીએ અને એકેયને છોડવાના નથી. હાલ મારી સાથે જ છે રાજુભાઈ ગજેરા, એમની કાયદેસરની જે બી પ્રોસેસ થતી હશે હું કહી દઈશ. અત્યારે અહીંયા વીડિયો મારફતે નથી કહેતો, કારણ કે સાલાઓ તમે સાવચેત થઈ જશો, મને ખબર છે. એટલે તમે ભલે પોલીસ સ્ટેશનમાં દારૂ પીવડાવ્યા હોય, તમે પોલીસ સ્ટેશનમાં ભલે એમને માર માર્યા હોય, તમને એવું લાગતું હોય કે અમે સર્વે સર્વા છીએ, અમારી ઉપર કોઈ નથી, તો એ ભૂલી જજો. ન્યાયતંત્ર છે, ન્યાયતંત્રના ભરોસે બેઠા છીએ અને અમે એમને ન્યાય અપાવીને રહીશું. સાલો, હોમ મિનિસ્ટ્રીમાંથી કંઈ કામ થાય, મને ખબર નથી પડતી કે હોમ મિનિસ્ટ્રી શું કરે છે. આમના નંગા નાચ ચાલે છે અત્યારે સિટીની અંદર. કંઈ નહીં કરો તો એક દિવસ તમને તમારા નેતાઓને પકડી પકડીને મારવાના છે, એટલું યાદ રાખજો. જો તમે આજ પણ જાગૃત નહીં થાવ ને ઉપરથી જો આજ પણ કાર્યવાહી નહીં થાય ને તો આ લોકો તમારા નેતાઓને પકડી પકડીને મારશે, જાહેર જનતાને પકડીને મારે છે. લુખ્ખાગીરીની કોઈ હદ હોય છે, સામાન્ય લોકોનું ટોલરન્સનું એક હદ હોય છે, એટલું યાદ રાખજો. રાજુભાઈ મારી સાથે છે, પણ જાણીએ રાજુભાઈ પાસેથી કે શું ઘટના બની હતી.
વિસ્તારમાં ભગવાનનગર ચાર રસ્તા પાસે પતંગનો સ્ટોલ હતો. 13 તારીખે રાતે પોલીસવાળાનો મળતિયો આવીને મારી પાસે ફિરકી લઈ ગયો અને બીજે દિવસે 14 તારીખે બપોરે 2 વાગે એક માણસ આવીને મને કે ફિરકીમાં દોરો કટિંગ થઈ જશે, મને બીજા મેં મારે ઘરની મારા છોકરાને ફિરકી ચગાવવાની માણસને આપી દીધી, છતાંય મને કહે કે આગલા જે ફિરકીમાં દોરી છે એ મને આપી દો.
બરાબર.
મેં કીધું એ ભાઈ ન નીકળે, તમે અમે આપું છું એ લઈ જાઓ, મારે પૈસા નથી જોતા.
હા હા
તો એમણે કોઈ માણસને ફોન કર્યો અને 3 જણા પોલીસવાળા ટુ વ્હીલ લઈને આવ્યા અને અમારી સાથે દાદાગીરી કરી, અમને માર્યા અને મને અને મારો માણસ જે સ્ટોલ પર કામ કરતો હતો એમને લઈ ગયા પોલીસ સ્ટેશન.
હા હમ બરાબર બરાબર.
ત્યાં જઈને મને વાળ વાળ પકડીને ઢસડીને ઓફિસમાં લઈ ગયા અને અંદર જઈને મને ઢીકા પાટુનો માર મારવામાં આવ્યો અને મા બેન સામે ગાળો આપી અને મારા માણસને પણ 4 જણા થઈને બહુ માર્યો છે.
હા, બરાબર બરાબર
અને વિડીયો એમ કીધું જે પણ વિડીયો હોય તારે વાયરલ કરી દેવાનો, અમે કોઈથી બીતા નથી.
બરાબર.
આવી ઘટના બની.
ઓકે, અને તમારે વિકલાંગતા છે ને ભાઈ?
હા, હું અપંગ છું, છતાં મને અહીંયા રોડ જાહેરમાં જ માર્યો હતો.
ઓકે, બરાબર છે. અને તમારી પાસેથી ફિરકાઓ લઈ જાય છે અવારનવાર મફતમાં?
હા, 7-8 ફિરકા લઈ ગયા. રાતે PCR વાળા આવ્યા હતા બધા, કોઈ ફિરકા લઈ ગયા છે બધા, અને કોઈ પાસેથી પૈસા કોઈ આપ્યા નથી.
હા, ઓકે ઓકે. અને તમને માર મારવામાં આવ્યો ભાઈ?
હા, મને માર મારવામાં આવ્યો.
ઓકે, કેટલો માર મારવામાં આવ્યો તમને?
બહુ લાફા છપાટું બહુ મારી, વાળ પકડીને મારો, પછી ગાળો દીધી મા બેન સામે.
હમ ઓકે, પોલીસ સ્ટેશનમાં તમારી સાથે કંઈ કરવામાં આવ્યું? પોલીસ સ્ટેશનમાં શું?
હા, પોલીસ સ્ટેશનમાં મને સાઈડમાં બેસાડી અને કંઈક ઓલો અઠ્ઠા જેવું, આપણે ખોખા જેવું હતું, બરાબર, આપણે ફ્રૂટી ટાઈપ, એ મને પરાણે જબરદસ્તીથી પીવડાવ્યું, બરાબર.
હા હા હા, બરાબર છે,
પછી મને મશીન વડે ફૂંક મરાવે,
બરાબર. એટલે તમને દારૂ પીવડાવ્યો ટૂંકમાં?
પીવડાવ્યો અંદર.
દારૂ પીવડાવી અને પછી દારૂનો ખોટા ખોટા કેસ બનાવ્યા તમારી પર અને
હા, બળજબરીથી બહુ માર્યો. પછી મને કે પી, ન કરી કે હજી મારશું. તો હું ડરી ગયો.
બરાબર
ડરીને પછી મેં પીધું, બરાબર.
બરાબર.
પણ કડવું કડવું લાગ્યું એટલે મેં જેમ ફેમ ઓલું કરી નાખ્યું.
હા,
તો પછી એણે મશીન વડે મોઢામાં મૂકીને મને કે આમાં ફૂંક માર, કે તારી ઉપર કે કેસ બનાવી નાખો છે ને તને છોડવામાં નહીં આવે.
બરાબર.